ગુડ મોર્નિંગ, મારું નામ છે કુંજ વછરાજાની. હું સ્પીચ થેરાપિસ્ટ છું અને ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટરના ડિરેક્ટર તરીકે કામ કરું છું. ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટર દિવ્યાંગો માટે કામ કરતું સેન્ટર છે કે જેમાં અલગ અલગ પ્રકારની બોલવાની, સાંભળવાની, હલવા ચાલવાની કે કોઈ વર્તનને લગતી તકલીફ, એવી બધી તકલીફોની સારવાર થાય છે. અમે વિશ્વ ઇન્ટરનેશનલ દિવ્યાંગ દિવસ એના ભાગરૂપે અમે આજે એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં અમે શ્રેષ્ઠ દિવ્યાંગોનું સન્માન કરવાના છીએ. શ્રેષ્ઠ દિવ્યાંગો એટલે કે એવા કે જે પોતાની દિવ્યાંગતા છતાં પણ પોતાના ક્ષેત્રમાં આગળ વધેલા છે.
ઈશ્વરનો આભાર, એ પરમશક્તિનો આભાર કે જેમણે મને અહીંયા આવવા સુધીની તક આપી. બીજો આભાર મારા મા બાપ, માતા પિતાનો, મારા ગુરુજનો અને શિક્ષકોનો કે જેના થકી તમે આજે મને દિવ્યરત્ન તરીકે જોવાના છો. અને ત્રીજો આભાર આયોજકોનો કે જે મને દિવ્યરત્ન તરીકે બિરદાવે છે. તો આયોજકોનો અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પ્રતિનિધિમાં હું એવું કહું છું કે દરેક દિવ્યાંગ એક પ્રતિનિધિ છે અને મને મારા દરેક દિવ્યાંગ વિદ્યાર્થીઓ, મિત્રો અને સૌ થકી બોલવાનો એક મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સો કેવી રીતે વાત કરું, મને હસવું એટલા માટે આવ્યું કે આપણે દિવ્યાંગોને બિરદાવીએ તો છીએ, વેલ એન્ડ ગુડ, પણ તમે લોકોએ જોયું કે હું આ સીડી ચડીને આવ્યો અને અહીંયા સ્ટેજ ઉપર આવ્યો. આ તો હું છું, પણ માની લો કે જય છનિયારાભાઈ છે અથવા તો કોઈ બીજું જે વ્હીલચેર યુઝર છે એને અહીંયા આવવું હોય તો વ્યવસ્થા તો આપણે કરીએ છીએ કે ભાઈ સ્વયંસેવકો છે એ વ્હીલચેરને ઊંચકીને ઉપર મૂકી દેશે. પણ મારું જે કામ છે, હું ઈચ્છું છું કે શરૂઆત થાય શેરી અને ગલીથી, આવી નાની નાની સંસ્થાઓથી કે જ્યાં કેન્દ્ર સરકાર માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે ગાઈડલાઈન આપી છે સુગમ્ય ભારત, એને ખરા અર્થમાં આપણે લોકો ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ અને જાગૃતતા લાવી શકીએ. એટલા માટે થઈને હું નાના મોટા પ્રયાસો કરતો રહું છું કે લોકો જાગૃત બને. હું જ્યાં બોલું છું કદાચ બે લોકોના કાનમાં પણ ઉતરશે અને એ પોતાની ભલે એનજીઓ હોય કે પોતાની કોઈ કંપની હોય એમાં એ રેમ્પ બનાવશે તો મને એવું લાગશે કે હું અહીંયા જે બે શબ્દો બોલ્યો છું એ સાર્થક છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, મારા ગુરુજનોનો આભાર અને મારા દિવ્યાંગ મિત્રોનો આભાર કે મને.
આવા એવા દિવ્યાંગો કે જે લોકોની ઓછામાં ઓછી દિવ્યાંગતા 50%થી ઉપર છે એવા 7 દિવ્યાંગોની અમે પસંદગી કરેલ છે. અમે ગૂગલ ફોર્મ દ્વારા અરજીઓ મગાવેલી હતી. એમાં લગભગ 130 જેટલી અરજીઓ આવી હતી, જેમાંથી અમે આ 7 દિવ્યાંગોની પસંદગી કરી છે. એમાંથી 3 દિવ્યાંગોને અમે દિવ્ય રત્ન પુરસ્કાર આપવા જઈ રહ્યા છીએ, જ્યારે બીજા 4 દિવ્યાંગોને દિવ્ય ભૂષણ પુરસ્કાર આપવા જઈ રહ્યા છીએ. દિવ્ય રત્ન પુરસ્કારના 11,000 રૂપિયા પ્લસ શિલ્ડ અને સર્ટિફિકેટ આપશું, જ્યારે દિવ્ય ભૂષણ પુરસ્કારમાં 4,000 રૂપિયા તથા શિલ્ડ અને સર્ટિફિકેટ આપવામાં આવશે. દિવ્ય રત્ન પુરસ્કાર પ્રાંજલ વ્યાસ, ભાર્ગવ વઘાસિયા તથા સોનલબેન વસોયાને આપવામાં આવી રહ્યો છે, જ્યારે દિવ્ય ભૂષણ પુરસ્કાર કૃષ્ણાબેન જોશી, ભાવેશ બાંભણિયા, જય છનિયારા તથા સૌરભભાઈ ગઢવીને આપવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં અમે ખાસ અમદાવાદથી વક્તાને બોલાવેલા છે, ડૉક્ટર માર્ગી હાથી, કે જે દિવ્યાંગ આપણું આગવું આભૂષણ વિષય પર અમને વક્તવ્ય આપશે. અને આ ઉપરાંત આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે રાજકોટના ડેપ્યુટી ડીડીઓ, કે જે પોતે પણ 60% દિવ્યાંગ છે, તેમ છતાં પણ આ પોસ્ટ પર બિરાજમાન છે, એવા શ્રી ઈલાબેન ગોહિલ આ કાર્યક્રમમાં હાજર રહેશે.
આપનું નામ?
આપણે સૌ થોડી જ ક્ષણોમાં સાક્ષી બનવા જઈ રહ્યા છીએ.
પ્રથમ તો નમસ્કાર.
પણ એ પૂર્વે આ સમારોહના આયોજક Divine Foundation, may I please request you to bring
મારું નામ બાંભણિયા ભાવેશકુમાર પાંચાભાઈ છે. પ્રથમ તો હું આમ તો મુકામ દેલવાડા, ઉના તાલુકાનું છે, જિલ્લો ગીર સોમનાથ, ત્યાંથી આવું છું, ત્યાંનો રહીશ છું. હાલ અત્યારે ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનના ગુજરાતી વિભાગમાં પીએચડીનો અભ્યાસ કરી રહ્યો છું અને ગત વર્ષ જ એમએમાં 75% સાથે ઉત્તીર્ણ થયો છું ગુજરાત યુનિવર્સિટીમાંથી. અત્યારે આમ તો મને જે દિવ્ય ભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે આજે, એમાં ખાસ તો મને આ સંઘર્ષયુક્ત, એટલે કે આંખ ન હોવા છતાં બધું સાંભળી, રેકોર્ડિંગ થકી અને જે કાંઈ લેક્ચરમાં ભણાવે છે અધ્યાપકો એના દ્વારા જે બધું ગ્રહણ કરી અને રાઇટરના માધ્યમથી પરીક્ષા આપીને કેવી રીતે સામાન્ય વિદ્યાર્થીઓ સાથે ઉત્તીર્ણ થઈ રહ્યો છું અને પીએચડીમાં અભ્યાસ કરતા કેવી રીતે મહાશોધ નિબંધ અને સાહિત્યમાં મારું લેખન અને વાંચનનું કેવી રીતે કાર્ય થઈ રહ્યું છે, એ અંતર્ગત મને આ જે પુરસ્કાર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે એ થોડો કાબેલિયત તરફ વાળ્યો છે. તો જે પ્રજ્ઞાચક્ષુ મિત્રો છે, આમ તો દિવ્યાંગમાં જુદા જુદા 21 પ્રકારની કેટેગરી છે, તો એ દિવ્યાંગ કેટેગરીની વચ્ચે ખાસ તો ઘણા બધા સમસ્યાઓ, ઘણા બધા પડકારો, ઘણી બધી મુશ્કેલીઓ એવું બધું આવે છે, પણ એ મુશ્કેલીઓ ઓછી કેવી રીતે કરી શકાય એના ઘણા બધા આજે માધ્યમો છે. માનો કે આજે ટેકનોલોજી છે, એનો કઈ રીતે યુઝ થાય છે. હું ખાસ તો અત્યારે પીએચડી સુધી પહોંચ્યો છું. આમ તો અગાઉ પણ મહદઅંશે મારી વાતમાં કીધું છે કે મારી સાથે ગુજરાત યુનિવર્સિટીમાં જ એવા 5થી 6 વિદ્યાર્થીઓ હાલ પીએચડીમાં અભ્યાસ કરી રહ્યા છે.
ફૂટના વિસ્તારમાં ફેલાયેલી અત્યાધુનિક સુવિધાઓ ધરાવતું તેમજ પોતાના ક્ષેત્રમાં નિપુણતા પ્રાપ્ત સ્પેશિયાલિસ્ટની ટીમ સાથે સજ્જ કદાચ રાજ્યનું પ્રથમ સેન્ટર હશે.
તો એ ખાસ તો રેકોર્ડિંગના માધ્યમથી અને ટેકનોલોજીમાં અત્યારે ઓર્બિટ રીડર, ઓર્બિટ રાઇટર છે, કમ્પ્યુટર છે, લેપટોપ છે, એના માધ્યમથી વધારે છે અભ્યાસ કરી રહ્યા. તો જે કોઈ વિદ્યાર્થીઓ, ખાસ તો અનુગામીઓ ભાષાકીય ક્ષેત્રે હોય, કોઈ શૈક્ષણિક કે અન્ય કોઈ ક્ષેત્રમાં અભ્યાસ કરતા હોય કે
ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટરમાં speech therapy, physiotherapy, psychotherapy, occupational therapy, audiology તથા ઓર્થોસિસ અને પ્રોસ્થેસિસ વિભાગ હાલ કાર્યરત છે.
વ્યવસાયિક ક્ષેત્રે કામ કરી રહ્યા હોય, તો આ તમામ જે એ પોતે નિષ્ઠાપૂર્વક કેવી રીતે કામ કરી શકે. અને માનો કે અંધત્વ ધરાવે છે, માનો કે આંખની ખામી છે, બરાબર, ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય રોજિંદા જીવનમાં હોય, પછી કોઈ કામ કરવું હોય, કોઈની પાસેથી કામ લેવું હોય ત્યારે ઘણી બધી સમસ્યાઓ, ઘણા બધા પડકારો આવે.
અહીં આવેલા સ્પીચ થેરાપી વિભાગમાં બોલવા, સમજવા કે ખોરાક ગળવાની લગતી સમસ્યાઓની સારવાર થાય છે.
પણ એ પડકારોમાં આપણે આપણું વ્યક્તિત્વ કેવી રીતે કેળવીએ છીએ, કે આપણે એને કેવી રીતે કન્વિન્સ કરી શકીએ છીએ કોઈ અન્ય વ્યક્તિને, એ મહદઅંશે આપણા ઉપર નિર્ભર રહેતું હોય છે.
બાળકોમાં મોડું બોલતા શીખવું, તોતડું બોલવું અથવા શબ્દોના સ્પષ્ટ ઉચ્ચાર ન કરી શકવા, ઉંમર પ્રમાણે ન બોલી શકવું, અટકી અટકીને બોલવું તેમજ મોટી ઉંમરની લોકોમાં પક્ષઘાતના હુમલા બાદ બોલવામાં તકલીફ કે ખોરાક ગળવાને લગતી તકલીફ, કેન્સર કે અન્ય કોઈ ઓપરેશન પછી બોલવાની તકલીફ, નાનપણથી રહેલી બોલવામાં અચકાવાની તકલીફ, સામાન્ય કરતાં જાડો કે પાતળો કે ઘોઘરો અવાજ થઈ જવો, પાર્કિન્સન ડિસીઝ જેવી બીમારીના કારણે બોલવાની તકલીફ વગેરે જેવી તકલીફોની સારવાર થાય છે.
દાખલા તરીકે હું અત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, તો મારી સાથે એવા 3-4 મારી બેચમાં વિદ્યાર્થીઓ હતા. તો એમાં ઘણા બધા એવા પણ હોય કે એની કોઈક મર્યાદા હોય કે પોતે, મારી જો વાત કરું તો હું પૂર્ણતઃ બધાને એવી રીતે કન્વિન્સ કરી શકું એવી ક્ષમતા નથી મારામાં, પણ થોડી ઘણી મારી એવી છટા કે મારી એવી બોલીની શૈલી હોય કે મારી એ કોઈક મૈત્રીપૂર્વક કોઈક સાથે વર્તી શકું, એને સારી રીતે મારી સાથે એ પોતે રહી શકે મૈત્રીપૂર્ણ, એવું કંઈક હું કરી શકું. તો એવા પ્રયાસ સાથે કોઈ જો દિવ્યાંગ વ્યક્તિ એ સામાન્ય વ્યક્તિને પેલું કરે તો ચોક્કસપણે આ જે સામાન્ય સમાજ છે એ ડેવલપ થશે.
સેન્ટરના ડિરેક્ટર શ્રી કુંજ વછરાજાની સ્પીચ થેરાપી વિભાગના વડા તરીકે ફરજ બજાવે છે. ડિવાઇન.